નમસ્કાર. સંબંધોના ઝરૂખે આજે લાગણીઓના ફૂલ ખીલ્યા છે. સંબંધોના ઝરૂખે આજે લાગણીઓના ફૂલ ખીલ્યા છે. આંગળીઓના વેઢે ગણાય એવા સ્વજનો અમૂલ મળ્યા છે. ભર ઉનાળે ભીજ દે સ્નેહથી પ્રેમથી ગૂંથાયેલા લોકો અનમોલ જડ્યા છે. શબ્દો બે જુઓ તો, સ્નેહ અને મિલન. સ્નેહ એટલે પ્રેમ અને મિલન એટલે મળવું. સ્નેહ મિલન એટલે શું? પ્રેમથી મળવું કે પછી જેને પ્રેમ હોય તેને મળવું, કે પછી અજાણ્યા હોય પણ આપણા હોય તેને પ્રેમ ગૂંથમાં મળવું. તો પધારેલા સૌ મિત્રો, પરિવારજનો, સ્વજનો, આપ સૌને આ કામળિયા પરિવારની દીકરી કૃષ્ણા પ્રેમની પવિત્રતાથી, અંતરની હેરાતાથી, લખમત લાગણીઓથી અને સ્નેહની સરવાણીથી સ્વાગત કરે છે. તો હું તમને આજે પરિવાર વિશે કહેવા માંગુ છું. સમય, દોસ્ત અને પરિવાર તે એક એવી વસ્તુ છે ને સાહેબ, જે આપણને મફતમાં મળે છે. હા, ખરેખર મફતમાં જ મળે છે, પણ તેની કિંમત ત્યારે સમજાય છે જ્યારે તે ખોવાઈ જાય છે. હા, બને છે દરેક ઘરમાં, દરેક પરિવારમાં સમસ્યા હોય છે, પણ તે ખુશનસીબ હોય છે કે તેમની પાસે પરિવાર હોય છે. પરિવાર નામનો ભલે કોઈ વાર નથી, પરિવાર નામનો ભલે કોઈ વાર નથી, પણ તેના વગર શક્ય એકે તહેવાર નથી. જો ઈશ્વર પાસે તમારે કંઈક માંગવું જ હોય ને, તો પરિવારની એકતા અને ખુશી માંગજો. કારણ કે મેં મંદિરોની બહાર ગરીબોને પરિવાર સાથે હસતા જોયા છે અને અમીરોને પરિવાર વગર મંદિરની અંદર ગળતા જોયા છે. અરે હું તો પરિવાર વિશે કહું એટલું ઓછું છે, તેની માટે તો મારી પાસે શબ્દો ઘટે. કે ભલે ને દુનિયા સામે હોય મારી, કે ભલે ને દુનિયા સામે હોય મારી, મારે નથી જરૂર કોઈ હથિયારની, મારે જરૂર છે તો મારા લાગણીશી પરિવારની, મારા લાગણીશી પરિવારની. અને હા, મારાથી બોલવામાં કંઈક ક્ષતિ થઈ હોય તો આપ સૌ ઋદુ હૃદયના છો અને મારો જ પરિવાર છો અને હું આ પરિવારની જ દીકરી છું. તો thank you. જય હિન્દ, જય ભારત.